અમદાવાદનો 614મો જન્મદિવસ 26મી ફેબ્રુઆરી 1411માં અહમદશાહે માણેક બુરજ ખાતે ઈંટ મૂકીને અમદાવાદની સ્થાપના કરી હતી. માણેક બુરજના વંશજો દ્વારા માણેકનાથ મંદિર પર ધજા ચઢાવી આરતી કરવામાં આવે છે. ત્યારે અમદાવાદના સ્થાપના દિવસને લઈને રાજ્યસભા સાંસદ પરિમલભાઈ નથવાણીએ સૌ શહેરીજનોને શુભેચ્છાઓ પાઠવી છે.
અમદાવાદનો પરિચય કોઈએ કહેવાની જરૂર નથી. હું ઘણા વર્ષોથી અમદાવાદમાં હવે સેટલ થયો છું અને આ મારી કર્મભૂમિ મેં બનાવી દીધી છે. જન્મભૂમિ તો ખંભાલિયા હતી. એટલે મને યાદ છે, જ્યારે હું અહીંયા આવ્યો થોડા વર્ષો પહેલાં, ત્યારનું અમદાવાદ અને આજનું અમદાવાદ, જગન્નાથપુરી મંદિર હોય કે માણેક ચોકનો બજાર હોય કે પોળ હોય, આ બધામાં હું ફર્યો છું. અને અહીંયાની થાળી ખાવા માટે ખાસ કરીને વિશાલા બહુ પ્રખ્યાત હતું અને ફોરેનરો પણ ત્યાં આવીને જમવા આવતા હતા અને એની મજા આજે પણ છે. અને દરમિયાનમાં અહીંયા મોટેરા સ્ટેડિયમનું જે નિર્માણ થયું એનો પણ હું એક ભાગ હતો. એવી જ રીતે ક્રિકેટનું જે ડેવલપમેન્ટ અહીંયા થયું, ફૂટબોલનું મેં ડેવલપમેન્ટ કર્યું, એ બધા સમયમાં મને એક એવો આનંદ છે કે આ જામનગરથી આવ્યા પછી આ મારી કર્મભૂમિ છે. અમદાવાદીઓને હું એટલું જ અપીલ કરીશ કે આ નગર એ આપણા સૌનું છે અને તમે અમદાવાદની બહાર ગમે ત્યાં જાઓ, પરંતુ આપણે યાદ રાખવાનું કે આ બધી પોળ, ગામો અને નાના નાના કસબા જે આપણે જોયા, કેટલું મોટું અમદાવાદ પહેલાં હતું અને આજે કેટલું મોટું છે. એટલે એની જે મજા છે એ બીજે ક્યાંય મળશે નહીં. અને જે અમદાવાદનું જે ડેવલપમેન્ટ થાય છે, કોર્પોરેશનમાં હોય કે ઔડામાં હોય, એ આપણા સૌના માટે ગૌરવની વાત છે. એ રીતે અહીંયા રહેવાની એક આનંદ અલગ જ છે. અમદાવાદમાં ઓલિમ્પિક થવાની તૈયારી જ છે અને થોડો સમય લાગશે, પણ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાનું કામ શરૂ થયું છે, કારણ કે બહુ મોટું વિશાળ કામ છે. એટલે તાત્કાલિક તો કોઈને ખબર નહીં પડે, પરંતુ એના પાયા નાખી ગયા, આવી ગયા છે અને લોકો ઓલિમ્પિક માટે અહીંયા આવશે અને ત્યારે આખું ગુજરાત જ નહીં, આખું વર્લ્ડ અમદાવાદને જોશે. આજના સ્થાપના દિવસે સર્વ અમદાવાદીઓને મારી શુભેચ્છા.